એ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હો ને મારી યુટ્યુબ ચેનલ નિહાળતા દર્શકોને જય માતાજી. તો વળી પાછું સરસ મજાનું આજ લગ્નનું નોતરું અને એક બાજુ આ મોટર ચાલુ કરીને પાણીના ટાંકા ભરું છું. નિશાળે તો હાંસવાની પણ વ્યવહારે હાંસવાનો. સરસ મજાનું આજે વળી પાછું બાજુમાં લગ્ન છે અને સરસ મજાનું ઢોલની રમઝટ વાગતી હોય, ગીતની ગીત ગુંજન સરસ મજાનું ચાલુ હોય અને એમાં હંસાબેન આવો આવો કરતા હોય તો આથી જાજુ બીજું રૂડું શું હોય હે? તો જાશું હમણાં થોડી વાર પછી 8-9 વાગે વ્યવહાર હાંસવા માંડવા મુહૂર્ત. તો જાશું માંડવામાં, ગોળધાણા વેસાતા હોય. તો આ કાઠિયાવાડી રિવાજ ગુજરાત અમારી. તો મારો વીડિયો સારો લાગે તો બનાવી રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નિશાન લ્યો જ્યાં આગ લાગી છે ત્યાં, બરોબર? એસ નો મતલબ છે આને સ્ક્વીઝ કરો, દબાવો.
ફાયર સેટર આગ ઓલવવા સરસ મજાના નિશાળમાં બતાવે છોકરાઓને પ્રાથમિક શાળામાં.
અને બીજા એસ નો PASS આવે, બીજા એસ નો મતલબ છે સ્વીપ કરવાનું. આને સાવરણીની જેમ આમ ફેરવવાનું, એક જગ્યાએ નહીં રાખવાનું. એટલે એના તળિયે જે આગનું તળિયું હોય ત્યાં સુધી પહોંચશે ને એને ઓક્સિજન મળતું બંધ થઈ જશે. આપણે કયું શીખા? હવે તમે આ જ્યારે ક્યાંય પણ મોલમાં કે જાઓ છો, કોઈ એવી જગ્યાએ જ્યાં આગ લાગી ગઈ, તમને ખબર પડી, સ્કૂલમાં છો કે એક આગ લાગી, બરોબર, તમારે યુઝ કરવો છે, પહેલા શું જોઈશો તમે આની અંદર? પહેલા તો કલર જોઈશો કે આ એબીસી ટાઈપ એક્સટિંગ્વિશર છે, બરોબર? આ બ્લુ કલર હોય એટલે શું સમજવાનું? મલ્ટીપર્પઝ છે, આપણે ગમે એમાં એનો ઉપયોગ કરી શકશું. સેકન્ડ જોવાનું, જો આ તમને પ્રેશર ગેજ દેખાય છે? દેખાય છે ને? આમાં રેડ નો મતલબ આપણે જાણીએ છીએ કે રેડ મારેલું હોય તેનો મતલબ શું? ખતરો હોય છે, બરોબર? ગ્રીનમાં હોય ને તો જ આપણે યુઝ કરવાનું. આ જો બધાને દેખાય છે? આ ફેરવી દો ને, કેમ ગયા ઓલા? આ આવો વયા જો, આ બધાને ગ્રીન દેખાડો, વાં સુધી વચ્ચે ગ્રીનમાં આવે ને બધા જોજો, ગ્રીનમાં છે એરો એનો.
દેવડી ગામે સરસ મજાનું બતાવે છે. જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, વાયા સાવણથી સરસ મજાના 1થી 8 ધોરણના પ્રાથમિકમાં છોકરાઓને કાંઈ તકલીફ ક્યાંક થઈ હોય તો સરસ મજાનું આ બતાવેલું હોય તો કામ આવે ટ્રેનિંગમાં.
પણ આમાં યુઝ ન કરી ઓલું નથી ને. આ નો લાગે.
પણ ગાડી આવી છે ને ફાયરિંગ ગેસ ને આગ બુઝાવવાનું સરસ મજાનું લઈને આવ્યા છે છોકરાઓને ટ્રેનિંગ આપવા, શીખવાડવા. તો કોક દીક છોકરાને ક્યાંક આવું થયું હોય તો છોકરાને જોયેલું હોય તો આને આવડે. તો સરસ મજાનું મેં પણ જોયું કે આ રીતનું ઓલાય એમ, તો મને પણ શીખવા મળ્યું, જાણવા મળ્યું. સરસ મજાના લાડુ, વાહ ભાઈ વાહ, દેશી લાડવા હો પીળા. એટલે પણ એ મોજ હે લાડવાની, બરફીની મોજ. હજી હજી છેલ્લા છે કે હવે ક્યાંય બાકી છે? રોટલી આવી ગઈ, સરસ મજાના ભજીયા આવી ગયા. વાહ મોજ ભજીયાની, વાહ. સબ્જી, ચટણી.
ખજૂરની ચટણી. અને આમાં હવે તો છેલ્લા પેલા લગ્ન હશે અને નોતરું મળી ગયું અને ભૂંગળા વાળા ભાઈ, વાહ ભૂંગળા વાહ. જો બે કેટલ રાખ્યા છે સરસ મજાના. અને પેલો ઓરો છે તે માણસ ભરપૂર છે, પણ મેં થાળી કરી લીધી છે ને તે હું પેલા ખાઈ લઉં, પાણી પાણી થઈ ગઈ, મારા મોઢામાં પાણી આવી ગયું, પણ બોલવું કેમ? તો સરસ મજાનું જમવાનું આવી ગયું, હું જમી લઉં પછી બીજી વખત વારો. જો આ તો લગ્નની મોજ છે, કોઈ મૂકે ખરું તે હું મૂકું? માતાજીના મંદિરે તો હાલો જમવા. અંતા બેસી ગયા, હું વાહે રહી જાય વીડિયામાં રસ્તા. તો અમારી થાળી સરસ મજાનું રસોડું છે. જો આવું જમવાનું માતાજી મંદિર. અત્યારે બસ આટલું, ફરી મળશું બીજા બ્લોકમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.